જય સ્વામિનારાયણ. કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ સૂકી જુવારનો મુખવાસ. તો સૂકી જુવારનો મુખવાસ બનાવવા માટે આપણે કેવી રીતે બનાવવું એ આજે તમને બતાવીશ. તો જુવારનો મુખવાસ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલી જુવાર લીધી છે અને આપણે બાઉલ બાઉલ જેટલી જુવાર લીધી છે, આપણે એડ કરી દઈશું એક વાસણમાં અને આ જુવારને આપણે સરસ રીતે પલાળી દઈશું. આ રીતે પાણી એડ કરી અને સરસ રીતે આપણે પલાળી દઈશું. સરસ રીતે પલળી જાય, આપણે એક રાત સુધી આ આપણે આ રહેવા દઈશું અને ઢાંકી અને એક રાત સુધી આપણે રહેવા રહેવા દઈશું. સરસ રીતે એકદમ જુવાર પોચી અને પલળીને સરસ થઈ જાય છે. તો આપણે એક રાત સુધી આમ ઢાંકીને રહેવા દઈશું. આપણે જુવાર પલાળી હતી, જોઈ લઈ, રાતે પલાળી હતી મેં અને આપણે જોઈ લઈ, સરસ રીતે આપણી જુવાર પલળી ગઈ છે અને તેનો દાણો પણ એકદમ સરસ મોટો મોટો થઈ ગયો છે જુવારનો, તમે જોઈ શકો છો, એકદમ જુવારનો દાણો મોટો થઈ ગયો છે. તો આપણે આ જુવારને પહેલાં ત્રણ ચાર પાણી આપણે ધોઈ લઈશું સરસ રીતે. હવે આપણે સરસ રીતે ચારથી પાંચ પાણીમાં જુવારને ધોઈ લીધી છે અને આપણે એક પાતિયામાં આ રીતે એકદમ સરસ રીતે નીતરવા મૂકી દઈશું બધી જુવારને. હવે આ રીતે એકદમ સરસ રીતે પાણી નીતરી જાય, આપણે દસ મિનિટ સુધી આ રીતે રહેવા દઈશું, નીતરી જાય ત્યાં સુધી. આપણે સરસ રીતે જુવાર નીતરી ગઈ છે. મેં દસ મિનિટ સુધી નીતરવા મૂકી હતી અને સરસ રીતે નીતરી ગઈ છે. તો હવે આપણે એક વાસણમાં લઈ લઈશું જુવારને બધી. હવે આપણે સરસ રીતે આ વાસણમાં લઈ લીધી છે જુવારને. હવે સૌપ્રથમ પહેલાં આપણે બે લીંબુનો રસ લીધો છે, એ આપણે જુવારમાં એડ કરીશું. એક ચમચી જેટલું મીઠું લીધું એ એડ કરી દઈશું. હવે આપણે આ ફ્રૂટ કલર લીધો છે, કેસરી કલર છે, થોડોક જુવારમાં એડ કરીશું, જેથી કરીને આપણો કલરવાળો મુખવાસ મસ્ત લાગે એમ અને દેખાવામાં સરસ લાગે. હવે આને આપણે મિક્સ કરી દઈશું આ રીતે સરસ રીતે.
હવે સરસ રીતે આપણે કલર મિક્સ કરી નાખ્યો, મીઠું નાખ્યું, લીંબુ નાખ્યું છે જુવારમાં અને મુખવાસનો કલર પણ સરસ આવે છે. તો હવે આપણે એક પેપરમાં સરસ રીતે છૂટી છૂટી જુવારને સૂકવી દઈશું. આ રીતે એકદમ કોરી પડી જાય, સુકાઈ જાય પછી આપણે આ મુખવાસને તળી લેશું. આ રીતે એકદમ સરસ રીતે પેપરમાં છૂટી છૂટી સૂકવી દેવાની. જુવારનો મુખવાસ એકદમ સરસ રીતે કોરો થઈ જાય અને પછી આપણે સરસ રીતે તળી લઈશું. આ રીતે છૂટો છૂટો પાથરવાનો એટલે એકદમ સરસ રીતે સુકાઈ પણ જાય અને પંખા નીચે જ બરાબર સૂકવવાનો એટલે જલ્દી સુકાઈ જાય. હવે સરસ રીતે મેં જુવારને સૂકવી લીધી છે અને આને પંખાની હવા નીચે મેં ચારથી પાંચ કલાક સુધી હું સુકાવા દઈશ. અને તમે કોટનના કપડામાં પણ સૂકવી શકો છો, પણ મેં પેપરમાં સૂકવી છે અને કોઈ પણ કોટનના કપડામાં પેપરમાં તમે સૂકવી શકો. તો આને પાંચ કલાક સુધી સુકાવી દઈશ. પછી આપણે જુવારના મુખવાસને તળી લઈશું અને આની અંદર જે કાંઈ મસાલા એડ કરવાના છે એ હું પછી પછી તમને બતાવીશ જ્યારે હું તળીશ ત્યારે. હવે આપણે સરસ રીતે જુવારનો મુખવાસ સુકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ આપણી જુવાર કોરી પણ પડી ગઈ છે. એકદમ દાણે દાણો કોરો પડી ગયો. મેં આને ચાર કલાક સુધી મેં સુકાવા દીધી છે જુવારની. તો હવે આપણે જુવારના મુખવાસને આપણે તળી લઈશું તેલમાં. હવે તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે અને તેલ પણ સરસ રીતે આપણું આવી ગયું છે. તો આપણે એક આપણે આ રીતની ચારો મૂકી અને એક એક મુઠ્ઠી આપણે આ રીતે તળવાનું છે મુખવાસને. આ રીતે થોડીક વાર ફાસ્ટ કરતો જવાનો, થોડીક વાર ધીમો, હંમેશા સ્લો ગેસે જ આપણે તળવાનો, બહુ ગેસને ફાસ્ટ નથી રાખવાનો. આ રીતે તળવાનો. આ રીતે સરસ રીતે એકદમ પોચો થઈ જાય અને સરસ તળાઈ પણ જાય છે. આ રીતે સેજે આમ ચમચીથી આપણે હલાવતો જવાનો.
હવે તળાઈ ગયો, તમે જોઈ શકો છો, સરસ રીતે તળાઈ ગયો. હવે આપણે આ જે થાળી લીધી છે અને એમાં આપણે આ પેપર મૂકી દીધું છે આ થાળીમાં, એટલે જેથી કરીને આ મુખવાસ પણ એકદમ સરસ રીતે કોરો થઈ જાય. હવે પાછો આ રીતે મુઠ્ઠી મુઠ્ઠી આપણે તેલમાં એડ કરતો જવાનો, તળતો જવાનો આ રીતે. ગેસ હંમેશા હંમેશા ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ નહીં રાખવાનો, સ્લો ગેસે જ તળવાનો, નહીંતર પછી એમ કે આપણો મુખવાસ પણ બળી જાય છે એમ. આ રીતે તળવાનો છે. આ રીતે આપણે બધા મુખવાસને તળી લઈશું, આ જ રીતે તળી લઈશું. આ રીતે થોડોક ફાસ્ટ કરવાનો અને થોડોક ધીમો રાખવાનો, પાછો થોડીક વાર ફાસ્ટ રાખવાનો ગેસને, એ થોડીક વાર ધીમો કરી દેવાનો. એ રીતે ગેસની ફ્લેમ ફાસ્ટ ધીમી ફાસ્ટ ધીમી કરતાં કરતાં આપણે તળવાનું, એટલે સરસ એકદમ પોચો અને રૂ જેવો આપણો મુખવાસ થાય છે. આ રીતે આપણે નાખીએ એટલે પહેલી વાર શરૂઆતમાં આપણે નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ કરી દેવાની, એટલે એકદમ ફટાફટ ફૂટી જાય, પછી આપણે પાછી ધીમી કરી દેવાની. એ રીતે જ આપણે તળવાનું છે એમ. આ રીતે પહેલાં આ રીતે ફાસ્ટ રાખવાની ફ્લેમને, પછી આ રીતે ફટાફટ ફૂટી જાય એટલે પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની, એટલે એકદમ સરસ પોચો દાણો થઈ જાય. હવે આપણે સરસ રીતે બધા મુખવાસને તળી લીધો છે અને તમે જોઈ શકો છો સરસ રીતે તળાઈ પણ ગયો છે. અને હવે આને પેપરમાં થોડીક વાર તેલ ઓલું થોડુંક ઓલું થઈ જાય, કોરા થઈ જાય ત્યાં સુધી આ પાથરી લઈશું, એટલે જેથી કરીને તેલ બધું ચૂસી લેશે પેપરમાં. આ રીતે પેપરમાં આપણે પાથરી લઈશું છૂટો છૂટો, એ કોરો પડી જાય પછી આપણે મસાલાને એડ કરી દઈશું. આ રીતે છૂટો છૂટો પાથરી દઈશું.
હવે આપણે બધો મુખવાસને બાઉલમાં લઈ લીધો છે અને જો આપણે બરાબર જ આ જુવારને તડકે સુકાવા દીધી હતી બે કલાક, બે કલાક પંખા નીચે. જો આપણે સરખી અમુક સુકાણી ન હોય ને તો આ રીતે ફૂટી જાય છે દાણો. ઓલો એકદમ સરસ રીતે સુકાવા દે એટલે આ દાણા ફૂટતા નથી, આ રીતે જ થાય છે. તો આપણે એક ચમચી જેટલો સંચળ પાવડર લીધો છે, આપણે બધો એડ કરી દઈશું. એક ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે, ચાટ મસાલો આપણે એકદમ સરસ રીતે મુખવાસ સાથે મિક્સ કરી દઈશું આ રીતે. હવે સરસ રીતે આપણે સંચળ અને ચાટ મસાલો સરસ રીતે આપણે મુખવાસમાં મિક્સ કરી દીધો છે. હવે આપણે બાઉલમાં લઈ લઈશું આ રીતે. સરસ કકડો બન્યો છે, એકદમ કકડો અને પોચો, એકદમ રૂ જેવો આપણો મુખવાસ બન્યો છે. હવે આપણે બધા મુખવાસને બાઉલમાં એડ કરી દીધો છે અને આ મુખવાસને તમે એક વર્ષ સુધી તમે કાચની બોટલમાં તમે સ્ટોર કરી અને તમે ગમે ત્યારે તમે જમી અને તમે આ મુખવાસ ખાઓ તો ખાવાની પણ ખૂબ મજા આવે છે એમ. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે મુખવાસ બનાવજો, ખૂબ ભાવશે અને ખૂબ પોચો અને કકડો મસ્ત લાગશે એમ. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તૈયાર છે આપણો સૂકી જુવારનો મુખવાસ. અને જો તમને મારા આ જુવારના મુખવાસની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા અવારનવાર વીડિયો તમને મળતા રહે. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારો સૂકી જુવારનો મુખવાસ તમને કેવો લાગ્યો. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.